छोटाउदेपुर जिला नसवाड़ी तालुकानी धामसिया प्राथमिक शाला चार ओड़ा जर्जरित हालत में छे प्राथमिक शाला पतरा वी होवा चौमा वर्गखंड में पानी पड़े होवा थी दुर्घटना सर्जा भीती छे एकज रूम में बे वर्गो बा अभ्यास बसाड़ छोटाउदेपुर जिल्ला नसवाड़ी तालुकाना धामसिया खाते धोरण एक आठ नी प्राथमिक शाला आली छे જેમાં સોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જ્યારે એંસી વર્ષ જૂની શાળા હોવાથી જર્જરિત શાળા છે જ્યારે છતના પતરા કાણા છે જ્યારે પતરા લગાડવા માટે લાકડાની સાઈજો લગાવવામાં આવેલ છે તે સડી ગયેલ છે જ્યારે શાળામાં વાયરિંગ કરવામાં આવેલ છે તે વાયરિંગ ખુલ્લું છે બાળકોને કરંટ લાગે તેવી સ્થિતિ છે ફ્લોટિંગ તૂટેલું છે દિવાલો જર્જરિત છે શિક્ષકો ભયના ઓથરે અભ્યાસ કરાવે છે જ્યારે આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ મેળવતા બાળકોને ચોમાસામાં છતના પતરામાંથી પાણી ટપકે છે તેમાં બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે જ્યારે એક જ ઓરડામાં બે વર્ગખંડ ચાલતા હોવાથી બાળકોને શિક્ષકો પૂરતો સમય આપી શકતા નથી મારું નામ વસાવા રાજેશકુમાર ભરતભાઈ છે હું ધામશ્યામ પ્રાથમિક શાળાના આચાર્ય છું આ પંચ્યાસી વર્ષ જૂના ઓરડા અત્યારે છે અને એ ખૂબ જ જર્જરિત થઈ ગયા છે જર્જરિત ડિમોલિશન માટેની ફાઇલ બી અમે મંજૂર માટે મોકલી દીધેલ છે અને બાળકો બી ભયના ઓથાર નીચે શિક્ષણ મેળવી રહ્યા છે હવે આ ઓરડા નવા મંજૂર થાય અને નવી શાળા બને તો અમને થોડી રાહત થાય એમ છે એક એક વર્ગમાં અમારે ત્રીસ ચાલીસ બાળકો બેસાડવા પડે છે સાહેબ એવું છે કે આ જ્યારે સ્થાપના થઈ હશે ત્યારથી વર્ગ ખંડ જૂના છે અને પતરા પણ ખવાઈ ગયા છે વરસાદનું પાણી પડે છે અંદર અને વર્ગ બેથી ત્રણ વર્ગ બેસે છે ત્યારે બાળકો ઉપર પાણી પડવાથી એમનું ધ્યાન પણ જ્યારે શિક્ષણ ઉપર આપી શકતા નથી એવી થોડી મુશ્કેલી છે વાયરિંગ તો અમે કરાવેલું જ છે પણ જે પથ્થરની દિવાલ છે ને એમાં ખીલી વાગતી નથી એટલે વાયરિંગ અમે મહામુસીબત જ કરાવેલું છે છતાં પણ થોડીક તકલીફ તો છે જ વાયરની જ્યારે વરસાદ પડે ને પાણી પડે ત્યારે થોડીક બેસવાની તકલીફ પડે છે કે બે વર્ગ બી બે ભેગા કરવા પડે છે એક વર્ગને ભણાવતા હોય તો બીજા વર્ગવાળા બાળકોને થોડીક દખલગીટી થતી હોય એટલે એમ કે ગ્રહણ ના કરી શકે એટલે અભ્યાસમાં પણ થોડો અવરોધ ઊભો થાય છે